Hello friends, welcome back to one and only Hit Study. હિત સ્ટડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈ રહ્યા છીએ પહેલો પ્રશ્ન, કઈ સંસ્થાની ભલામણોથી રાજ્યોને કેન્દ્રની કર આવકમાંથી ફાળો મળે છે ભાઈ? તો વાલા મિત્રો, યાદ રાખજો, યાદ રાખવા જેવો ક્વેશ્ચન કહી શકાય કે ભાઈ નાણાં પંચ હોય ને, નાણાં પંચ, ભાઈ નાણાં પંચમાં એવી ભલામણ કરવામાં આવેલી હોય કે ભાઈ જે પણ કેન્દ્ર સરકારને કરની આવક થાય એમાંથી અમુક હિસ્સો જે તે રાજ્યને સોંપવો, ભાઈ જે તે રાજ્યને સોંપવો, આવી ભલામણ કરવામાં આવેલી હોય છે. ભારતમાં વિવિધ અંદાજપત્રોમાં વ્યાજની ચૂકવણી પાછળનો ખર્ચ કયા વિભાગ હેઠળ નોંધાય છે? તો ભાઈ ભારતમાં વિવિધ અંદાજપત્રોમાં વ્યાજની ચૂકવણી પાછળનો જે ખર્ચ છે એ કયા વિભાગ હેઠળ નોંધાય છે? તો બિન વિકાસલક્ષી ખર્ચ. કયા ભાઈ? બિન વિકાસલક્ષી, બિન વિકાસલક્ષી ખર્ચના મથાળા હેઠળ અને નોંધવામાં આવે છે. રાજ્યના વેરાઓમાંથી કયો કર જીએસટી એટલે કે વસેક વસ્તુ અને સેવા કરમાં આવરી લેવાયો નથી? તો ભાઈ વ્યવસાય કર, વ્યવસાય વેરાને જીએસટીમાં સમાવેશ કર્યો નથી. તો કયા કયા વેરાને સમાવેશ કર્યો હોવો જોઈએ? દેખતે હૈ. મૂલ્ય વૃદ્ધિ કર, યસ, આનો સમાવેશ જીએસટીમાં થઈ ગયો છે. મનોરંજન કર, આનો સમાવેશ પણ જીએસટીમાં થઈ ગયો છે. અને પ્રવેશ કર એટલે કે એન્ટ્રી ટેક્સ, આનો સમાવેશ પણ જીએસટીમાં થઈ ગયો છે. પણ વ્યવસાય વેરાનો સમાવેશ જીએસટી એટલે કે વસ્તુ અને સેવા કરમાં સમાવેશ થયો નથી. ખાસ એટલે ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. કેન્દ્રના પરોક્ષ વેરાઓમાંથી કયો કર જીએસટી એટલે કે વસેકમાં આવરી લેવાયો નથી? તો ફરીવાર જોઈએ ભાઈ, કોર્પોરેટ વેરો, ભાઈ આ કોર્પોરેટ વેરાને જીએસટીમાં સમાવેશ કર્યો નથી, એટલે કે અહીંયા આપણો જવાબ એ આવે છે. તો ફરીવાર કોનો કોનો સમાવેશ જીએસટીમાં થાય છે ફરીવાર જોઈ લઈએ ભાઈ. મૂલ્ય વૃદ્ધિ કરનો સમાવેશ થાય, મનોરંજન કરનો સમાવેશ થાય, પ્રવેશ કરનો સમાવેશ થાય, કેન્દ્રનો વેચાણ વેરો આવે, કેન્દ્રીય આબકારી જકાત આવે અને સેવા કર. આટલી જે તમને વિગતો આપી છે એ ખાસ યાદ રાખજો, કારણ કે જીએસટી માંથી એકાદો ક્વેશ્ચન તમારે આવવાનો જ છે, એ ફાઇનલ છે ભાઈ, બરાબર. કેન્દ્રના પરોક્ષ વેરાઓમાંથી કયા વેરામાં, મતલબ કે વેરાઓ જીએસટીમાં આવી ચૂક્યા છે, આવો સવાલ પૂછે તો મૂલ્ય વૃદ્ધિ કર હોય, મનોરંજન કર હોય, બરાબર, મનોરંજન કર હોય, પ્રવેશ કર એટલે કે જેને તમે એન્ટ્રી ટેક્સ કહો છો, કેન્દ્રનો વેચાણ વેરો હોય, સેવા કર હોય અને કેન્દ્રીય આબકારી જકાત હોય, તો આટલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે. જીએસટી એટલે કે વસ્તુ સેવા કર કાઉન્સિલના અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? તો ભાઈ એના અધ્યક્ષ સ્થાને નાણામંત્રી રહેશે, બરાબર. જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ સ્થાને કોણ રહે છે? તો ભાઈ નાણામંત્રી રહે છે, ખાસ યાદ રાખજો. વિશ્વ મહામંદી સમયે ખર્ચ, આવક અને રોજગારી અંગે સમગ્રલક્ષી આર્થિક વિચારો રજૂ કરનાર કોણ હતા? તો પ્રોફેસર કેઇન્સ હતા ભાઈ. કોણ હતા? પ્રોફેસર કેઇન્સ. વિશ્વ મહામંદી સમયે ખર્ચ, આવક અને રોજગારી અંગે સમગ્રલક્ષી આર્થિક વિચારો રજૂ કરનાર બીજું કોઈ નહીં, પ્રોફેસર કેઇન્સ હતા ભાઈ. ભારતીય ગ્રંથોમાં અર્થશાસ્ત્ર અંગે રજૂ થયેલા વિચારોમાં કયા ગ્રંથનું અગ્રસ્થાન છે? તો ભાઈ કૌટિલ્ય દ્વારા જે લખવામાં આવેલું અર્થશાસ્ત્ર છે, કૌટિલ્ય દ્વારા જે લખવામાં આવેલું અર્થશાસ્ત્ર છે ભાઈ, બરાબર, એનું ખૂબ એટલે ખૂબ જ અગ્રસ્થાન જોવા મળે છે. ભારતીય ગ્રંથોમાં અર્થશાસ્ત્ર અંગે રજૂ થયેલા વિચારોમાં કયા ગ્રંથનું અગ્રસ્થાન છે? તો કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, આ ગ્રંથનું અગ્રસ્થાન અહીં જોવા મળે છે. કૌટિલ્યએ રાજ્યની આવકના મુખ્ય કેટલા સ્ત્રોત દર્શાવેલા છે? તો ભાઈ કૌટિલ્ય દ્વારા રાજ્યની આવકના મુખ્ય 7 સ્ત્રોત, કેટલા સ્ત્રોત ભાઈ? 7 સ્ત્રોત દર્શાવેલા છે, તો એ પણ ખાસ યાદ રાખજો. અનટુ the last પુસ્તકના લેખક કોણ છે? તો જ્હોન રસ્કિન. જ્હોન રસ્કિન એ અનટુ the last પુસ્તકના લેખક છે ભાઈ. અનટુ the last પુસ્તકના લેખક કોણ છે? John Ruskin. Trusteeship અથવા તો વાલીપણા કયો, ટ્રસ્ટીશીપ કયો અથવા વાલીપણાનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો હતો? તો ભાઈ કોણે રજૂ કર્યો હતો? તો ભાઈ ગાંધીજી દ્વારા વાલીપણાનો સિદ્ધાંત રજૂ કરવામાં આવેલો છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાળે કયો સિદ્ધાંત અપનાવવાનું કહ્યું છે? તો દરેક વ્યક્તિને કામ, હર હાથ કો કામ, આ ખાસ સિદ્ધાંત અપનાવવાનું કહ્યું છે. દરેક વ્યક્તિને કામ, હર હાથ કો કામ.
મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. એકાત્મ માનવવાદના પુરુષકર્તા કોણ છે? તો પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી એ એકાત્મ માનવવાદના પુરુષકર્તા છે. માનવ કલ્યાણને લક્ષ્યમાં રાખીને આર્થિક વિચારો રજૂ કરનાર અર્થશાસ્ત્રી કોણ હતા? તો ભાઈ, માનવ કલ્યાણને લક્ષ્યમાં રાખીને આર્થિક વિચારો રજૂ કરનાર અર્થશાસ્ત્રી પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ હતા. કોણ હતા ભાઈ? Professor Alfred Marshall. કયા સમયની મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે? તો ઈસવીસન 1929થી 30ની વચ્ચેનો સમયગાળો, ઈસવીસન 1929થી 30 વચ્ચેનો સમયગાળો એ વિશ્વ મહામંદી તરીકે ભાઈ ઓળખાય છે. તો એ પણ એક ખાસ યાદ રાખજો. પંડિત શ્યામ શાસ્ત્રીને કૌટિલ્યનું અર્થશાસ્ત્ર ગ્રંથ કયા રાજ્યની લાઇબ્રેરીમાંથી મળ્યો ભાઈ? તો પંડિત શ્યામ શાસ્ત્રીજીને કૌટિલ્યનું અર્થશાસ્ત્ર આ પુસ્તક મૈસૂરની લાઇબ્રેરીમાંથી, ક્યાંથી ભાઈ? મૈસૂરની લાઇબ્રેરીમાંથી મળી આવ્યો હતો. કૌટિલ્ય કયા શ્રમને વાસ્તવિક અર્થ કહે છે? તો ભાઈ, કુદરત સર્જિત જે પણ શ્રમ છે એને વાસ્તવિક અર્થ તરીકે કૌટિલ્ય માને છે. કૌટિલ્યએ રાજ્યની આવકના કેટલા સ્ત્રોત દર્શાવ્યા છે? તો ભાઈ, 7 જેટલા સ્ત્રોત. કેટલા સ્ત્રોત ભાઈ? 7 જેટલા સ્ત્રોતને એણે દર્શાવેલા જોવા મળે છે. કૌટિલ્યએ આયાત નિકાસ કરના સંદર્ભમાં વસ્તુને કેટલા ભાગમાં વહેંચીને કર વ્યવસ્થા સૂચવી છે? તો ભાઈ, આયાત નિકાસ કરના સંદર્ભમાં વસ્તુને કેટલા ભાગમાં ભાઈ? 2 ભાગમાં વહેંચીને કર વ્યવસ્થાને સૂચવી છે. વિદેશમાંથી લાવવામાં આવતી વસ્તુ પર લેવામાં આવતા કરને કૌટિલ્ય કયા શુલ્ક કર તરીકે ઓળખાવે છે? તો ભાઈ, આતિથ્ય, શું કહેવાય એને? આતિથ્ય શુલ્ક કર તરીકે ઓળખાવે છે. ગાંધીજીના જીવનનો જીવન મંત્ર કયો હતો? તો નીતિમય જીવન. નીતિમય જીવન આ શું હતું? તો ભાઈ, ગાંધીજીના જીવનનો જીવન મંત્ર હતો, એ પણ યાદ રાખજો. ગાંધીજીએ સાદું જીવન અને ઉચ્ચ વિચારના ખ્યાલો કોના વિચારમાંથી અપનાવેલા છે? તો થોરો, બરાબર, થોરોના વિચારમાંથી સાદું જીવન અને ઉચ્ચ વિચારનો ખ્યાલ ગાંધીજીએ ભાઈ અપનાવેલો છે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા જજો વાલા મિત્રો. ગાંધીજીને સર્વોદયની પ્રેરણા રસ્કિનના કયા પુસ્તકમાંથી મળી? તો અનટુ the last પુસ્તકમાંથી મળી. કયા પુસ્તકમાંથી? અનટુ the લાસ્ટ, ઈચ્છા રહિતના સિદ્ધાંતો કોણે આપ્યા છે? ઈચ્છા રહિતના સિદ્ધાંતો આપનાર એકમાત્ર હતા ગાંધીજી. એકાત્મ માનવવાદના પુરુષકર્તા કોણ હતા? તો ભાઈ, એકાત્મ માનવવાદના પુરુષકર્તા પંડિત દીનદયાલ ઉપાધ્યાય હતા. પંડિત દીનદયાલ ઉપાધ્યાયે પૂર્ણ રોજગારીને મહત્વ આપતા કયું સૂત્ર આપ્યું છે? તો હર હાથ કો કામ હર ખેત મેં પાની, આ એણે સૂત્ર આપેલું છે. હર હાથ કો કામ ઓર હર ખેત મેં પાની, આ એણે સૂત્ર આપ્યું છે ભાઈ. શ્રમમેવ જયતે યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી? તો 2014માં ભાઈ, શ્રમમેવ જયતે યોજના 2014માં શરૂ કરવામાં આવી. સમયતી ઉપભોગની નીતિ દ્વારા દેશને આત્મનિર્ભર બનાવવાની હિમાયત કોણે કરી હતી? તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય દ્વારા જ આ હિમાયત હાથ ધરવામાં આવી હતી. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.